આણંદ હાર્ટકિલર ગૃપ દ્વારા નવરાત્રિના શક્તિ ઉત્સવનો પ્રારંભ. હાર્ટ કિલર ગ્રુપ દ્વારા બે હજાર પચીસની નવરાત્રિ ઉત્સવમાં કાવ્યા લિમયે ધૂમ મચાવશે. બત્રીસ વર્ષથી એચ કે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હાર્ટ કિલર ગ્રુપના બેનર હેઠળ મા જગદંબાની આરાધના પર્વ એટલે નવરાત્રિની ઉજવણી કરાઈ રહી છે. રિપોર્ટર અલ્પાબેન પટેલ.
આ દૂધની નગરી, મિલ્ક સિટી, જેનું વિશ્વમાં ઊંચું નામ છે. ગોરદ જમીન, ચરોતરની ધરોહર, આણંદ નામે ધામ છે. હાર્ટ કિલરના પ્રાંગણમાં માનવ દુર્ગાનો
નમસ્કાર, હું છું કાવ્યા લિમયે. અ, હું એક સિંગર છું, એક પરફોર્મર છું અને આજે અ, બહુ જ ગર્વ અને ઉત્સાહ સાથે એક ન્યૂઝ લઈને આવી છું કે આજે ઓફિશિયલ ઓપનિંગ છે મારા માટે. The first time I am a part of the beautiful Heart Killer family અને નવરાત્રિ આ વર્ષે અ, અમે તમારા સાથે કરીશું.
કેવું પ્રકારનું તમને લાગે કેવું છે કે
અ, મને બહુ જ વધારે એક્સાઇટમેન્ટ થઈ રહી છે, બહુ જ ઉત્સાહ છે. અ, એનું એક ખાસ રીઝન પણ છે, એ તમારા સાથે શેર કરું. અ, નાનપણથી હું આણંદનું નામ સાંભળી સાંભળીને મોટી થઈ છું. વડોદરા અને આણંદ, હું વડોદરાથી છું. વડોદરા અને આણંદના ગરબા બહુ જ પ્રાચીન અને સાંસ્કૃતિક વેલ્યુવાળા કહેવાય છે અને નાનપણથી મારા ફાધર એન્ડ મધર સચિન લિમયે, આશિતા લિમયે, જેમના લીધે હું આજે અહીંયા છું અને ગરબા શીખી રહી છું, ગાઈ રહી છું. અ, અમે સાંભળ્યું છે કે હાર્ટ કિલરનો એક કલ્ચર છે, ટ્રેડિશન છે કે પ્રાચીન ગરબા હોય, ઓથેન્ટિસિટી હોય, જે વર્ષોથી આપણે સાંભળી રહ્યા છે. એના સાથે આજકાલના યંગસ્ટર્સને જે સાઉન્ડ્સ ગમે છે, જે મોડર્ન ટચ ફ્લેવર ગમે છે, એ કમ્બાઈન કરીને આપણો ઉદ્દેશ્ય છે કે હાર્ટ કિલરને આ ફર્સ્ટ સ્ટેપ છે, આપણે આગળ જઈને વિશ્વ પ્રસિદ્ધ બનાવવું છે. એ મારો એક ઇન્ટેન્શન છે.
ગુજરાતી એટલે ગરબો. ગરબો ગુજરાતીની ઓળખ છે. આણંદમાં છેલ્લા બત્રીસ વર્ષથી heart killer group H K charitable ટ્રસ્ટથી આણંદની પ્રજાજનોનું, મા જગદંબાનું, મા આદ્યશક્તિનું આસો મહિનાની નવરાત્રિનું પર્વ વર્ષો વર્ષ ઉજવાતું આવ્યું છે. આજે આ તેત્રીસમા વર્ષની બે હજાર પચીસની શક્તિ પર્વની અમે ઉજવણી કરવાની આજે શુભારંભ કર્યો છે.
ઘણા વખતથી અમારા પરિવારના સભ્યોનું, અમારા ગ્રાઉન્ડ ઉપર રમતા ખેલૈયાઓનું, અમારા સ્પોન્સર્સોનું એક લાગણી હતી કે ભાઈ, હવે ક્યાંક હવે નવું કરીએ. બદલાતો જમાનો છે, નવા યુવાનો યુવતીઓ આવી રહ્યા છે. જે દીકરીઓ આજે માતા બની છે, એમની દીકરીઓ આજે હાર્ટ કિલર ગ્રુપમાં માતાને દીકરી સાથે જ્યારે ગઈ રહી છે ત્યારે બે નવા જનરેશન આવ્યા છે. તો સ્વાભાવિકપણે છે કે નવું જનરેશન નવું માંગે અને એના માટે ભાતીગળ સંસ્કૃતિ સાથે, ગુજરાતની થીમ સાથે, ગુજરાતના ગરબા સાથે એક નવો અવાજ ને નવા થીમમાં ઢાળીને જ્યારે ગરબાનું આયોજન થયું ત્યારે અમને એક સરસ આર્ટિસ્ટ કે જે સચિન લિમયે, જે ગુજરાતનો એક ખ્યાતનામ કલાકાર છે અને ભાતીગળ સંસ્કૃતિ જોડે જોડાયેલો છે, એવા સાંસ્કૃતિક ગરબાની પ્રણેતા એવી એમની દીકરી કાવ્યા લિમયેજીને અને સાથે સાથે ચિરાગ અને યશ, એ બંને ત્રણેય ગાયકોનું એક કોમ્બિનેશન કરીને અમે બે હજાર પચીસનું હાર્ટ કિલર પરિવાર તરફથી આ વખતે હાર્ટ કિલર ગ્રાઉન્ડમાં, એટલે કે સ્પેક્સ જેકે ગ્રાઉન્ડમાં અમે બે હજાર પચીસના ગરબાનું આયોજન કર્યું છે. એના ફળ સ્વરૂપે આજે આ બધાનો મેળાવડો રાખ્યો છે. અમે અમારા કાવ્યા લિમયેજીને આજે પ્રજા સમક્ષ મૂકીએ છીએ. અમને પૂર્ણ ખાતરી છે, મા જગદંબાના આશીર્વાદથી.